તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જાય. તો ફરી એક નવા બ્લોગની ભાઈ ઝાઝા દિવસો પછી શરૂઆત કરી દીધી. શરૂઆત કરવામાં તો ઝાઝા દિવસો પછી એમ છે કે ભાઈ કાંઈ ટાઈમ મળતો નથી ને કાંઈ શું કહે જોઈએ એવા લોકેશન મળતા નથી, એટલે આપણે હમણાં બધું બંધ રાખ્યું. તો ને નની પાછી દેહમાં વહી ગઈ છે એટલે મજા ન આવે જોઈએ એવી. તો ઝાઝા દિવસો પછી પાછો આજે આપણે ફરીથી એક પાર્ટી ગોઠવી નાખી. તો હાલો કન્ટેન્ટ બનાવી લઈએ મસ્ત મજાનું, એટલે તમને બધાને ખબર રહે, આમ પડવી જોઈએ કે હજી હું યુટ્યુબમાં છે. હવે બે દિવસની વાર છે દેહમાં જવાની, દેહમાં જાય એટલે પછી પાછું ભટ્ટા છૂટી લોગનું ચાલુ થઈ જાય. તો હાલો આજે છે આપણે દોસ્તારો હારે બધારે કરવાની છે ચિકન પાર્ટી. તો શું કહેવાય, હર વખતે તો આપણે ત્યાં જતા હતી, ત્યાંથી લઈને ત્યાંથી ત્યાં બનાવતા, આ વખતે આપણે હાથે લઈને આવવાની છે, અહીંયા ઘરે આવીને આપણી હાથે બનાવવાની છે. તો હાલો કન્ટિન્યુ બનાવો, નીકળીએ ચિકન લેવા. હાલે પૈસા પે કરો, મુરઘી લેવાઈ ગઈ છે. હા નહીં નહીં
ઉભો રે ભાઈ, ઉભો રે ભાઈ.
સ્પોન્સર ને
કેટલા કરવાના છે?
પાસવર્ડ યાદ રાખજો બધા. લેવાશ મીઠા પાણીના તારે ભાઈ હાલ છે ઈ?
એ લઈ લે, આપણે બાસ્કુ ભરલી.
આ લેવા ગયા ને પણ ચિકન આવી ગયું મસ્ત મજાનું, 1.5 કિલો, 1.5 કિલો ઉપર છે ને છોકરા એ બેસી જાય. હાય કરી દે, હાલે તું કરી દે, આમ હાય કરી દે. જો ભા કેમ કરે કરી દો, તું કરી દે હાય. હા એમ. તો ભાઈ મુરઘી આવી ગઈ મસ્ત મજાની ને અહીંયા કટિંગ કામ મંજુનું ચાલુ છે. મંજુનામાં પૈસા નથી પણ મંજુને બનાવવાનો ભાગ છે. હાલો તો મુરઘી મુરઘી આગળ કમ્પ્લીટ થઈ જાય પછી પાર્ટી શરૂઆત કરીએ. તો હાલો કન્ટિન્યુ બના રહો. અમે બે મસાલા ભૂલાઈ ગયા હતા, લઈ આવ્યા છે આપણે મસ્તના. તમે બનાવો ત્યારે નાખો કે નથી નાખતા કોમેન્ટ કરી દેજો. ફાઇનલી ભાઈ ચિકન સાફ થઈ ગયું મસ્ત મજાનું ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું.
તે હાટું નકર અમારે તો હારામાં હારું છે. તો
ડુંગળી, ટમેટા, મસાલા, લીંબુ
ના થોડા ચોથા બારે મરવા જાય.
ને તપેલું મેકાઈ ગયું. તો હવે રેસીપી સ્ટાર્ટ થવાની છે. કા ભાઈ, હાચી વાત ને?
ખાઈ
હા મંજુ આમ જોજો કાંઈ ઘટે નહીં,
અમારે હતી નહીં એમાં.
આમ જો કાંઈ ઘટે નહીં મંજુ.
ઘટે જ નહીં કાંઈ. જો આ ખાઈને પૂરી ખાઈ નાખશે ને.
હાલો વાંધો નહીં. આજ્ઞાન બાજ્ઞાન આવી ગયું.
મજાનું બોઇલ થઈ ગયું છે એક નંબર. હવે આમાં મિરચી બિરચી નાખી દે ટનાટન. ફાઇનલી ભાઈ ચિકન બનીને તો મસ્ત મજાનું આવી ગયું ને અમે અમારી રૂમે જમવા આવી ગયા. પ્રદીપભાઈ, સૂર્યાભાઈ, અલ્પાભાઈ, રમાભાઈ ને હું.
કાયદેસર બાકાજી ગયો.
હાલો તો આમ કેમ ટેસ્ટ અલ્પાવી લીધો, કેમ બન્યું?
કાયદેસર બાકાજી.
હાલો એક નંબર ભાઈ તે.
ના તો એક નંબર જ છે.
બાકાજી કે ફૂલ બાકાજી કે ભાઈ,
હાલો ભાઈ અમારી આ નાની એવી પાર્ટી.
બાકાજી ગયો ફૂલ.
હા એમ હાલો જમી લઈએ ફટાફટ.
હાલો બાકાજી ગયો, આ ફૂલ બાકાજી.
ફાઇનલ ભાઈ.
કાયદેસર બાકાજી ગયો, હાથમાં આવે તો.
એટલે તે મુરઘી અહીંયા મુરઘી ખાધી કે કેસલા ખાધા?
મેં બધું હાથે હા પડી નાખું ગમે આવી.
અલ્પેશભાઈ મજા આવી ને? તમામ
ફૂલ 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 મજા આવી ગયો ભાઈ, ફૂલ બાકાજી કે ભાઈ.
આપણે તો ભાઈ હજી જમવાનું ચાલુ છે હજી જોવા અહીંયા થોડાક એવા ભાત રહ્યા, થોડીક એવી પેપ્સી રહી. પ્રદીપ મજા આવી કે?
આ લો, આ ભાઈની સોડા હું છે ને સોરી સોરી પીવું.
હાલો પી નાખો. હાલો ભાઈ તો હવે બધું પૂરું કરી નાખીએ.
આ ભાઈ જો છેલ્લે માણસ રહ્યો છે ખાવામાં, તમે
એ અલ્પા, આ અંદર તમે.
હજી હું મુરઘી તો કઈ નહીં ખાધી હતી, કેસલા ખાવ કેસલા.
જો
હા.
આ ફૂલ નની ભાભી વિનાની પાર્ટી છે ભાઈ, ને ફૂલ મોજમાં છે, જો તમે ખાલી.
ફાઇનલી મિત્રો જમી કરીને મસ્ત મજાના બેઠી ગયા એક પર. મહેમાન બધા વયા ગયા. અમારે એક ભાઈ છે અલ્પેશભાઈ ને પ્રદીપભાઈ બે હજી બેઠા છે. તો શું કહેવાય, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. ને હું કહેવાય કેટલા દિવસથી કંઈ કન્ટેન્ટ નહોતું નાખ્યું તો આજ પાર્ટીનું કન્ટેન્ટ નાખી દીધું મસ્ત મજાનું નાનું એવું. ને શું કહેવાય આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ જલ્દીથી આપણે વહેલા દેહમાં જઈએ પછી. ને એમ તો હજી એક બે વાર જાય સુરત મળી લે પછી જઈએ દેહમાં. તો હાલો આપણા મસ્ત મજાના વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરતા રહેજો ને મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતા.